હા. Hi guys, welcome to my new vlog. તો આપણે હમણાં ચાલુ હતો આપણો લેપટોપનું કામ ને આપણા મમ્મી કરે એનું કામ કંઈક બ્લાઉઝનું, ને હમણાં આપણે ખોલ્યું હતું ઘડિયાળ, આપણા ઘરનું બંધ થઈ ગયું હતું. તો ચેક કરવા તો એમાંથી આજે કેટલા બધા સ્ક્રૂ નીકળ્યા, ઝીણા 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 એટલા સ્ક્રૂ નીકળ્યા. હવે જોઈએ ફિટ કેમ થશે, નીકળવા આમ ખોલી નાખે આપણે. હવે જોઈએ આ જો ઘડિયાળ કેવું દેખાય રહ્યું. જો આગળ છે આપણે ઘડિયાળ બતાવું હરખી રીતે આમ એ આવી રહ્યું, જો આવું કંઈક દેખાય રહ્યું. ને આનામાં તમે જોયું તો ખાલી આ લાઇટ જ છે લાલ કલરની, બીજું કાંઈ નથી. એ એ આ સ્ક્રીન એ નીકળી ગઈ મમ્મી, આ સ્ક્રીન આ જો આ ખાલી આગળ કાચ એ સ્ક્રીન એ લાલ કલરની ને આયરું જે એ કાંટા બાટા આનમાં દેખાય રહ્યા બધા. જો કેવું આખું અલગ હે. હવે બંધ શેના કારણે થયું એ જોવું હે આપણે. કેટલા ટાઈમ પછી ઘડિયાળ ખોલ્યું હે તો થોડુંક શું કહે રજબજ કરી ગઈ, સાફ કરી નાખી. રિપેર કેમ થશે એ આપણે આવડતું તો. અરે યાર અવાજ ન કરો ને. મુડ મુડ કે ના દેખ બેટા, મુડ મુડ કે ના દેખ. હું બોલું ત્યાં ઉભા રહો બે મિનિટ પછી કાઢો. બાજુ આપણે રિપેર કરતા નથી આવડતું, ખબર નથી પડતી કાંઈ. તો આને થોડુંક વાર શું
શું કરે? રિપેર કરતે આવે તો ખુલો તો હાલે.
પણ જોતો હતો તો આપણે શું એકવાર આપણે દેશી જુગાડ અપનાવી. જો આમ ઠક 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 કરીને જેરી વાર એટલે જો
ચાલુ થઈ જાય. વાર તો નથી
તો ના આમ ઠક ઠક કરી કે છેડો ડગી ગયો અડી ગયો એમ જોઈન્ટ થઈ ગયા ચાલુ થઈ ગયા ને એમ. હા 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 એક એકવાર પાસ
કરું તો વધારે
હવે થઈ ગયો છે મમ્મી ચાલુ. ઉભા રહો બધા મેં એકવાર ટક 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 કરી નાખું. અયો
બટન કે કઈ ગુમાવાનું કે એવું હોય નહીં.
ઉભા રહો, હવે હું એકવાર ચાલુ કરું, શું થારું જોઈ થયું કરું બંધ તો પછી નવું લઈ આવશો. અમે કેટલા વર્ષ ત્યાં આગળ
પાવર બાવર હે કે નથી?
આનો પાવર ક્યાં આવે? ડાયરેક્ટ ચાર્જિંગ વાળું માં પાવર
તો ચાર્જિંગ થાય થાય બરાબર તો પછી કરોલો શું એમ તારે સમજણ ન પડે આવડો બટન નહીં મેં હા શું રાતા રાતા દેખાય એ નહીં.
આઈરી એમ ક્યાં બટન આ રાત અક્ષર યા આ લાઈટ હું એમ આપણે દેખાડી લાઈટ હું હવે જબક જબક કરે ઈ જોયું નથી ઘડિયાળમાં કદી. ગાઈસ ઘડિયાળ તો રિપેર ન થતું પણ આજે મફતના ભજન ચાલુ થઈ ગયા.
जिंदगी का क्या भरोसा है इस जिंदगी का, साथ देती नहीं है किसी का, साथ देती नहीं है किसी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा शम्मा बुझ जाएगी जलते जलते, सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते, दम निकल जाएगा रोशनी का, क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी का, हम रहे।
સાંભળો તમને સાંભળાવી. ખેલો ખેલો. આ મફત એ ભજન દરરોજ અમારે અહીંયા ચાલુ થઈ જાય, ન સાંભળવા હોય તોય ચાલુ થઈ જાય, બંધ ન થતા તો પછી આપણે ચાલુ આપણે ચાલુ થઈ જાય ઢોલમાં. આનું શું કરવું આની જિંદગીનું? પૂરું. જો તમને આવા ભજન સાંભળવા હોય તો કોમેન્ટમાં કહી દો, તો આપણે બીજા ભજન મૂકી. મફતના ભજન, મફતના ભાઈ. આ હિડન ટેલેન્ટ હે આપણું, ડોલો કરવાનું, મમ્મીનું ભજન ગાવાનું. ભલે ભજન સાંભળીને થઈ ગયું પૂરું. આ તો રિપેર થયું નહીં તો હતું એમ પાછું પેક કરી દઈ. પપ્પા આવશે કંઈક કરવું હશે તો કરશે.
ઘડિયાળ ભજન ગુણ ન કરે.
એટલે ભજન ઘડિયાળ માણસને ગોણ નથી કરતા, ભજન ઘડિયાળને શું ગોણ કરશે? તો ગાઈસ, જો વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. ગાઈસ, હમણાં જો આ વરસાદ પડેલો ને, આપણે આ પાણી ભરેલું ડોલનું, તો એ સ્ટોર કરી રહ્યા. મમ્મી કે આ બધું ભરી ભરીને ભરાઈ ગયું હોય, એ આ મોટી ડોલમાં નાખી દે ભોલવાળું બધું, તો શું સ્ટોર થાય ને. મઘા નક્ષત્રનું પાણી કહેવાય કંઈ એમ કહેવાય, સારું પાણી કહેવાય એમ, તો એ કે ભરીને રાખી દે એમ. તો ભરીને રાખી દે આ ડોલમાં. થઈ ગયું કામ પૂરું, પાણી ભરવાનું ભરી દીધું. તો બીજી વાર વરસાદ પડશે ત્યાં વળી પાણી ભરવાનું રાખશું આપણે. જોયું ઘડિયાળ આપણે કંઈ રિપેર નહોતું થયું, તો પપ્પા એવો રહ્યા ક્યાંક છેડો વરસી ગયો એક શું થયું હે, જોઈ ઠાયરું કે નહીં.
કે હવે જૂનું થયું બેચારું, મેં તને હારું રૂપિયા કે આ યાર લઈ લઈને તને એ જ ખર્ચવા.
આપણે જૂના તો માણે જૂના છે.
પપ્પા કને રિપેર ના થયું, રાખી દીધું હમણાં, પછી કંઈક કરશું એનું એમ કીધું. તો હાલો જો આપણે ઓલું રમી રહ્યા સોમંગળ રમો ટપ્યા વાળું.
માંથી કરશો.
હો હાલો પકાવો, કોણ ઓલું થાય વધુમતી કોણ હે? ત્રણ ને ત્રણ ઇક્વલ. હાલો ફરીથી.
બધા ત્રણ જઈ
હા વધુ કોણ હે?
આપે.
ચાર. તમે બે બધી હાલ આવ્યો બરોબર. અહીંયા નીચે નમી હાલ, અહીંયા
ઓય સાયકલ આવી ગયા. સાયકલ અમને નથી રમતે આવડતું.
અહીંયા નીચે નમી જા, તો અહીંયા નીચે નમી હાલ. એમ નહીં કે આગો ભાઈ જો, એમ નહીં એમ નહીં એમ નહીં, નીચે ના હાલ. હાલ આવો, બોલવાનું હો સોમવાર.
સોમવાર.
હા સોમવાર, બધાને સોમવાર બોલવાનું. હાલા તું ડગતો નહીં.
સોમવાર.
હાલો એક પાસ.
મંગળવાર.
ઓય આ શું કર્યું?
સાઈડમાંથી ના
સાઈડમાં જ ના હોય, બે પગ અપાય ઉપરથી. હા બસ, આવો હાલ ચાલો. ઓય હા ટપી ગયો. એ હાલા દોડ તો આવ, દોડ તો.
હાલ નીચે નામ, નીચે નામ તારી વારી. નીચે નામ એને એની જેમ જ. હા આયો, હાલો આયો, મોઢું અંદર લઈ લે, મોઢું અંદર ગાલ નાખ. આયો હાલો, સોમ સોમ જ વાર.
નીચે લા આમ આમ. હા આયો.
ઓય ઓય, હાલ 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 હાલ
થઈ ગયો થઈ ગયો. માથું આમ હજી આમ નીચે થા.
હાલ ને તું.
સોમવાર.
હા ઓય કાવલા એમ કેમ રહી ગયો હતો વચ્ચે?
સોમવાર.
એ ટપી ગઈ ફેર. આ મન થઈ ના નાખે બધું.
સોમવાર.
એ
ભૈયા આનો નીચો જો જો.
ચાલ ચાલ.
આ બધા નીચો જો, આ બધા નીચો જો.
એ ઘણું નથી લાગતું ને?
લાગ્યું યાર.
એ ટપી ગયો.
એ હે ટપી આઈ સાહેબ
ખાલી હોશિયારી કરતે જ આવડે રી. આજો ટપી ગયો.
આ એમને સોમવાર ના બોલી. હાથ ઉપર રાખે. એ
પેલા અટકી રહ્યો તો. એમ કરજે હાલ.
એ હું આમ ટપુ રહી બધા આમ ટપુ
નમ નીચે હાલ. હવે તારી વારી હાલ. હવે તારી વારી હાલ.
વિડિયો હટાવશે. અટકી રહ્યો આ તો
હાલજે.
શ્યામ ભાઈ તોડી નાખ્યું.
ઓય સાયકલ પર આગળ તારી. માથું નીચે રાખજે તારું.
આવડે આવડે હાલ. એ હવે મંગળવાર.
હાલ હવે જવાનું હાલ.
એ ગયો. એ એ એ એ એ
પગ ઊંચા થવા ખપે એને, પગ ઊંચા લાગે. અમારે જાલ મારે રોગનું નીચું રાખજે.
તારી વારીઓ ડેમની. એ ગયો.
ઓય આ ના ના. હાથ દે તું નમી ગયા તો શું કર? એમ ના કરતો ને ઠોકી. લે.
હાલા યાર.
ઓય
તું જ પડીશ લતુજી કરી. તું જ પડીશ.
ઓય હવે લાતું છે કઈ બરા ઠોકશે એવી લાત તને આમી. ઓય
આ ચાલો નીચે.
ગેમ ચેન્જ થઈ ગઈ. હવે ડબ્બા આઈસ પાઈસ રમાઈ જો આ ડબલું લઈ આયા.
તને રમવું હે?
ઓય ઘા કરજે, જોરથી ઘા કરજે હો,
ઘરની ઉપર બીજા માળે, બીજા માળે.
જોરથી. ઓય ઓય વળી બધા એ પાઈ ગયા. ના એ બોટલ ખડી પછી કરવાનો હોય.
એ ઓડા
જલ્દી જલ્દી. આ થઈ ગયો. Ice spice, ice spice.
તમે તો પરા બેસી જાઓ.
જલ્દી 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 જલ્દી.
એ કાલા તાર આઈસ પાઈસ એવું યારો એવું બાપ હેતી અપાય લકાણો એ નીકળે ખોટું ના બોલ. આટલી માટલી પુરાણી.
બસ મજા આવી ગઈ, બધા ભેગી ગેમ રમી થોડીક વાર. તો બસ હવે વ્લોગને અહીંયા જ પૂરો કરશું. હવે કરશું એડિટિંગ ચાલુ. તો વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. વરસાદ ચાલુ થઈ ગયો.